સ્વામિનારાયણ સંતોના સનાતન ધર્મ પ્રત્યેના બફાટ આ પહેલાં ભૂતકાળમાં પણ આવી ચૂક્યા છે ત્યારે સુરત અમરોલીથી જ્ઞાન પ્રકાશ સ્વામીનો એક બફાટ સામે આવ્યો હતો જેમાં તેણે જલારામ બાપા વિશે અણછાતી ટિપ્પણી કરેલી હતી જે બાદ ભક્તો થયા લાલગુમ અને વીરપુરમાં પણ બે દિવસના બંધનું એલાન થયું તેઓએ મંદિરે આવી અને માફી માગે તેવી સમગ્ર સમાજમાં માંગ ઉઠી રહી છે ત્યારે લોહાણા સમાજના અગ્રણી અને માફીનો વિડીયો પણ સામે આવ્યો છે પહેલા તો ટીપણી સાંભળી પછી આખી વાત પણ નહોતા કારણ કે જલારામ બાપા ને માનો વાળો વિશ્વમાં બધા લોકો છે હરેક જ્ઞાતિના અઢાર અઢાર વર્ડના લોકો માને છે અને કહી છે કે એની માનતા મહિના પછી તમે વીરપુર આવો એટલે માનતા તમારી સફળ થઈ જાય તમે જેમ આવી ગયું હોય તમે દુઃખમાં હો અને માનતા માનો તો એમાં તમને જરાારામ બાપા પ્રત્યક્ષ મદદ કરતા હોય એવો ભાવ ઊભો થાય છે આજની જે ટિપ્પણી વાંચી અને જે રીતે એણે અહીંયા એમ કે ભાઈ જૂનાગઢ સ્વામી મંદિરની અંદર પણ ગુણાથી સ્વામીભાઈ આવ્યા હતા અને પછી એને ભગત ભગત કરીને બોલાવે છે અને એણે અન્નનો ટુકડો બસો ને પાંચ વર્ષ પહેલાં જે ભોજલરામ છે એ જલારામ બાપાના ગુરુ હતા ભોજલરામ જ્ઞાતિએ લેવા પટેલ પણ એને બાપા એને જ્યારે આ અન્નક્ષેત્ર બસો ને પાંચ વર્ષ પહેલા ચાલુ કર્યું વિશ્વમાં એક જ એવું મંદિર છે કે જ્યાં પૈસા ધરવાની પણ મનાય છે કઈ રીતે વાત કરી પહેલાં તો જ્ઞાન સ્વામીનું નામ કાઢીને અજ્ઞાન સ્વામી કરી નાખવાની જરૂર છે કારણ કે જેની પાસે જ્ઞાન જ નથી રાતે જેમ શેખ ચલીના વિચાર આવે એવું એને બીજે દિવસે દિવસે આજ વ્યાસપીઠ ઉપરથી ને હું બોલીશ તો બધા હરિભક્તો રાજી થઈ જાય હરિભક્તો જેટલા હશે ને એમાંથી પણ બધા જલારામ બાપાના મંદિર આવી ગયા હશે એટલે આ વાતથી તો વડતાલ મંદિરને ટોટલ બદનામ કર્યું છે આવા ઘણા મંદિરોની અંદર દસ પંદર આવા હોય છે સ્વામી કે આખા આખા મંદિરોને બદનામ કરતા હોય હું રાકેશ પ્રસાદને પણ પ્રાર્થના કરું છું કે વડતાલની અંદર પાંચસો મંદિરો આવતા છે એનાથી પણ વધારે આખા દેશમાં આખા વડતાલને બદનામ કરતું હોય તો આને પહેલાં આવેલા તો એ ખાલી માફી માગેલાથી હું તો કંઈ માનવાનો પણ નથી એને તમે પંદર વર્ષ સુધી વ્યાસપીઠ ઉપર બિહાડવામાં એને નહીં બિહાડવાનું અને એની પાસે મંદિરના અંજારી પોતા કરાવો તો જ ખબર પડે ને જલારામ બાપાનું નામ લેવાથી એનું સારું થઈ જતું હોય એના માટે એવું બોલે છે હવે તો કાલથી એવું પણ બોલશે કે આ સત્તાધરની અંદર છે એ પણ ત્યાં પણ અમે ત્યાં પણ અમે જમવાનું શીખવાડ્યું હતું ગીગાની જગ્યામાં પણ ઉમિયામાં નું પોતપોતાના સનાતન ધર્મ મર્યાદા રાખવાની હોય જલારામ બાપાનું નામ બોલો પાછળ રામનું નામ લાગે છે અને એના માટે તમે આવા શબ્દ વાપરો એમ કે ન્યાય આટલા દી રોકાણ હતા ને છે તારીખ ઇતિહાસભાઈ કઈ આજે કોઈ ન્યૂઝ ચેનલ એમ કહેતો હતો મેં વાંચ્યું તો તો વાંચ્યું હોય તો બુક બતાવો ને બુક બનાવવા વાળો તારો જ કોઈ બાજુમાં બેઠેલો માણસ એ છે અત્યાર સુધીના ઇતિહાસમાં ક્યારેય પણ જલારામ બાપાની એવી ચર્ચા કરી હોય તો આપેલા વેલા છે અજ્ઞાન સ્વામી જ્ઞાન સ્વામી નહીં અજ્ઞાન સ્વામી એટલે એ માફી માગે એનાથી શું થાય આખા વડતાલ અત્યારે તો બદનામ કરે હરેક ન્યૂઝ ચેનલ સવારથી આને આજ વાત ચલાવે ન્યૂઝ ચેનલ પણ શું કામ હલાવે છે બધી ન્યૂઝ ચેનલને ખબર છે કે જલારામ બાપાનું કેવડું અમ એનો ખાલી ખીચડી તમે કઢી અને બટેટાનું શાક ખાવ ને તો તમને આ વનનો ઓટકાર આવી જાય આયુષ નો ઓટકાર આવી જાય એને પ્રસાદ લો ને બહાર નીકળો ને તમારી મનોકામના પૂરી થઈ જાય અવળી જેની હોય ભગવાને ખુદ એની પરીક્ષા કરી હતી અને જયારે ઘરે આવ્યા કે ભાઈ મારી પાસે કોઈ કામ નથી મને અન્ન તો તમે આપ્યો કારણ કે એને કર્યા દુકાન નથી કે મારે કોઈ સેવા કરવા વાળું નથી એટલે બાપાએ કીધું કે તો આ વીરબાઈ વીરબાઈ માને ને લઈ જાઓ ભગવાને તરત ભાગવું પડ્યું હતું આ તાકાત છે જરામ બાપાની અને ઈ એ આના માટે એમ કે અહીંયા ગયા હતા ને અહીંયા ગયા હતા આ વાતને અમારો સમાજ નહીં આખા હિન્દુસ્તાનના બધા સમાજો જેને માને છે હરેક સમાજ માને એને વખોડીએ છીએ પણ કરે અને રાકેશ પ્રસાદને તમારા માધ્યમથી એટલું કહું છું કે હવે પછી જો તમે આની માફી જો માગવાના હોય ને એ તમારે માગવાની જરૂર નથી તમારી કંઈ ભૂલ પણ નથી પણ જે સંતે ભૂલ કરી હોય એને એવી સજા આપો કે ક્યારેય પણ કોઈ સનાતન ધર્મ માટેથી ને એવું ન બોલે એટલી અમે તમને પ્રાર્થના કરીએ છીએ ગીરીશભાઈ જે રીતે વાત કરીએ અયોધ્યા મંદિરની તો અયોધ્યા મંદિરમાં પણ વીરપુરના જે ટ્રસ્ટીઓ છે એનો મોટો ફાળો છે જેમ કે ત્યાં સેવાઓ કરવામાં આવી રહી છે હાલમાં પણ રામભગોને ભૂખ ધરવામાં આવી રહ્યો છે એમાં રામ મંદિર બનતું હતું ને ત્યારે અહીંથી સ્પેશિયલ જલારામના જે વારસદારો છે એ ગયા હતા કે અમારી એક માન રાખો તમે કે કાયમ માટે થાર ધરાય ને એ જલારામ બાપાનો આજે પણ તમે વિચાર કરો રામનું મંદિર અને જલારામ બેની પાછળ રામ જલારામ બાપાની પાછળ રામ લાગે જ ને અને એ લોકો અયોધ્યાના ટ્રસ્ટીઓએ પણ સ્વીકાર્યું કે અમે તમારું થાળ ધરાવશું અને એમાં પણ થાળ ધરાવવાના કરોડો રૂપિયા અહીંથી ને વીરપુર મંદિરેથી દેવામાં આવ્યા છે આખા વિશ્વની અંદર તમે વિચાર કરો કે ન્યા આજે જ્યારે પાંચસો વર્ષ પછી રામજીનું મંદિર બન્યું ત્યાં થાળ પણ જલારામ બાપાના નામનો ધરાય છે જલારામ બાપાના ચરણોમાં સતસત વંદન સાથે મારી વાત રજૂ કરું છું થોડા સમય પહેલાં એક બુકમાં આ પ્રસંગ મેં વાંચેલો અને એ જ પ્રસંગ લોકસત્તા જનસત્તા નામના એક મેગેઝિનમાં પત્રમાં આ પ્રસંગ મેં વાંચેલો અને મને એવું લાગ્યું કે આમાં જલારામ બાપાની ખૂબ સારી વાત કરવામાં આવી છે તો બાપાના મહિમા વિષયક આ વાત કરેલી જલારામ બાપાના કાર્ય તેમજ અયોધ્યામાં જે બાપાનો સદાવ્રત ચાલે છે અને ભગવાનનો થાળ થાય છે એ અંતર્ગત વાત કરેલી એમ છતાં કોઈપણ સમાજને કે કોઈ પણ વ્યક્તિને મારી વાતે કરીને દિલ દુભાણું હોય તો સાચા દિલથી માફી માગું છું અને એ વિડીયો અમે તરત જ હટાવી